પોલીસ પાસેથી મળેલી માહિતી પ્રમાણે નાની દમણના ઝાંપાબાર ખારીવાડ મેઇન રોડ પાસે તનિષ્કા જ્વેલર્સ નામની દુકાન આવેલ છે. મંગળવારની મોડી રાત્રે બે વાગ્યા પછીના કોઈ અરસામાં ભારે વરસતા વરસાદ વચ્ચે અજાણ્યા ત્રણથી ચાર જેટલા ધાડપાડુઓ દુકાનની પાછળ તરફની દિવાલમાં બોકારું પાડી અંદર પ્રવેશ્યા હતા અને ગણતરીની મિનિટોમાં જ દુકાનના શોકેસમાં મુકાયેલા સોનાના દાગીનાની ચોરી કરી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ સવારે દુકાનદાર દુકાને પહોંચ્યા બાદ દુકાન ખોલી અંદર પ્રવેશતા દુકાન ખાલીખમ જોવા મળી હતી, સાથે દિવાલમાં પણ બોકારું પડેલું જોવા મળતા દુકાનમાં ચોરી થયા હોવાનું સામે આવતા દુકાનદારે અંગે દમણ પોલીસને જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ નાની દમણ પોલીસ મથકના ઇન્ચાર્જ પીએસઆઈ વિશાલ પટેલ સહિત પોલીસ ટીમ જગ્યા સ્થળ પર પહોંચ્યા હતા અને જરૂરી કાર્યવાહી કરી દુકાનદારની પૂછપરછ કરી હતી. મળી રહેલ જાણકારી મુજબ અજાણ્યા ચોર તસ્કરો દુકાનના શોકેસમાંથી આશરે લાખો રૂ આસપાસના દાગીના ચોરી કરી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે દુકાનની અંદર બનાવેલા લોકરમાં રાખવામાં આવેલ દાગીના અકબંધ હોવાનું દુકાનદારે પોલીસને જણાવ્યું છે. ત્યારે હાલ તો પોલીસે આ મામલે અજાણ્યા ચોર તસ્કરો સામે પોલીસ ચોપડે ચોરીનો ગુનો દાખલ કરી દુકાનના તથા આસપાસની દુકાન બહાર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજને આધારે ભાગી છૂટેલા ચોરોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ફિંગરપ્રિન્ટ લે.
પ્રિન્ટ.
લખજે એટલે આપસમાં જ લડીને મરી જાય.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.